શિયાળામાં શરીરને તાકાત આપે તેવો ઘઉંના લોટનો ગોળવાળો શીરો બનાવીએ. સૌથી પહેલાં ગોળવાળું પાણી તૈયાર કરી લઈએ. તપેલીમાં 2 કપ પાણી ઉમેરીએ. પાણી ગરમ થાય એટલે પોણો કપ ગોળ ઉમેરીએ. ગોળ પીગળે ત્યાં સુધી થવા દઈએ. બધો ગોળ બરાબર પીગળી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તપેલીને ઢાંકણ ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ. લોટ શેકી લઈએ. પેનમાં ઘી ઉમેરીએ. 1 કપ ઘી લીધું છે, તેમાંથી 2 ચમચી વધાર્યું છે, જે લોટ શેકતી વખતે ઉમેરવાનું છે. ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લઈએ. 1 કપ ઘઉંનો કરકરો લોટ ઉમેરીએ. લોટને ધીમા ગેસ ઉપર શેકી લઈએ. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોટને શેકાતા 5થી 6 મિનિટ જેવો સમય લાગશે. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આ રીતે પહેલાં કરતાં હળવો થઈ ગયો છે. હવે લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. 2 ચમચી ઘી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. દાણેદાર લોટ તૈયાર છે. લોટ શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે, તો હવે ગોળવાળું પાણી ઉમેરી દઈએ. 1 કપ લોટ સાથે 2 કપ પાણી અને પોણો કપ ગોળ લીધો છે. ગોળ તમારે 1 કપ લેવો હોય તો 1 કપ લઈ શકો છો. ગોળ પ્લસ માઇનસ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. ફ્લેવર માટે એલચી પાવડર અને રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. ઘી છૂટું પડવા માંડે મીન્સ કે શીરો પરફેક્ટલી કૂક થયો છે. ફૂલ રેસીપી NY kitchen પર આપેલી છે. Thank you for watching.